ભાવનગરની જેલમાં સર્જાયા ભાવુક દ્રશ્યો. પ્રેમના તહેવાર પર સર્જાયા ભાવુક દ્રશ્યો. જેલમાં કેદ ભાઈઓને બહેનોએ બાંધી રક્ષાની રાખડી. ભાવનગર જિલ્લા જેલ ખાતે રક્ષાબંધનની ઉજવણી. રક્ષાબંધનના દિવસે ભાવનગરની જિલ્લા જેલમાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા. જેલમાં કેદ ભાઈઓને પોતાની બહેન રાખડી બાંધવા માટે ભાવનગર જિલ્લા જેલ ખાતે પહોંચી હતી. જેલ સંચાલકો દ્વારા રક્ષાબંધનના દિવસે બહેન ભાઈને રાખડી બાંધી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. જેલમાં કેદ ભાઈને રાખડી બાંધવા ગયેલી બહેનની આંખો છલકાઈ ગઈ હતી, તો ભાઈની આંખોમાં પણ પશ્ચાતાપ જોવા મળ્યો હતો. બહેનોએ ભાઈઓને જેલ મુક્ત થવાની પ્રાર્થના પણ કરી હતી. રક્ષાબંધનના દિવસે જેલમાં રહેલા કેદીઓને બહેનો રાખડી બાંધી શકે તે માટે જેલ પ્રશાસન દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે ભાવનગર જિલ્લા જેલમાં સજા કાપી રહેલા કેદીઓ માટે પણ રક્ષાબંધનની ઉજવણી કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે બહેનોએ અશ્રુભીની આંખે ભાઈઓને રાખડી બાંધી હતી. ઉપરાંત ભાઈઓનું મોઢું મીઠું કરાવીને આશીર્વાદ પણ આપ્યા હતા. નિયમ અનુસાર દરેક બહેનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને ફક્ત મીઠાઈનું બોક્સ અંદર લઈ જઈ શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. અંદર રહેલા ભાઈઓએ પોતાની બહેનોને જોઈને હર્ષની સાથે દુઃખના આંસુઓ આંખમાંથી સરી પડ્યા હતા. બહેનોએ પોતાના ભાઈના માથે અડીને ઓવાણા લઈ પ્રાર્થના કરી કે તેમના ભાઈ ઘરે જલ્દી આવે.
આ અમારા જેલમાં તમામે તમામ કેદી રક્ષાબંધનના પર્વમાં ભાગ લે છે. એમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ જેટલા જે કંઈ જાતના આવે છે બધા જ આવી જાય છે. મુસ્લિમ ભાઈઓ પણ એ આવતા હોય છે અને એમની બહેનો અને એમની માતાઓ પણ આવતી હોય છે. આપને જોયું હશે કે એ પણ આવે છે રક્ષાબંધનમાં અને એ પણ એની રીતે એવી રીતે રાખડી બાંધે છે એના ભાઈને. એટલે જેલના તમામે તમામ કેદી છે બધા જ આમાં ભાગ લે છે અને એ બહાને એ લોકો એની એક મુલાકાત થાય છે, એક એના પ્રેમનો સંદેશો મળે છે એને એની બહેન તરફથી કે એના ઘર તરફથી. કે મેં જેમ કહ્યું એમ એના જે આ જે દુઃખનો સમય છે ને એમાં એને એક ટોનિક મળી જાય છે સમય પાસ કરવાનો. આ એનું એક ખાસ મહત્ત્વનું કારણ છે. અને જેલમાં અમે આ બેઝિક બેઝ છે અમારો જેલનો કે આજે સમાજમાં ગુનો કરીને અહીંયા આવેલા છે અને એને અમે કરક્શનલ બેઝ જેને કહેવાય છે, એમાં આવી રીતે ધાર્મિક બાબતો છે, સામાજિક બાબતો છે, આવા પર્વ છે, રાષ્ટ્રીય પર્વ છે, આમાં એમના ઘર સાથેનો મિલાપ અમે કરી દઈએ છીએ અને જેના કારણે એમના જે માઇન્ડ વિવરિંગ થઈ ગયેલા હોય છે કે જે ગુનો કરવાની ટેવવાળા હોય છે એમાં ઘટાડો થાય છે. અને એ આવા જ્યારે એના પોતાના કેસ પૂરા કરીને પાછા સમાજમાં પ્રસ્થાપિત કરવાના અમારા આના જરીએ પ્રયત્નો હોય છે. જેલમાં રહેલા કેદીઓ એની જ્યારે પણ જેલમાં આવે છે, ચાહે ગરીબ હોય, તવંગર હોય કે માલદાર હોય, જેલના દરવાજાની આ સાઈડ આવે એટલે દુઃખી જ હોય છે.
અને એના દુઃખમાં એક ઘટાડો થાય એનું પણ આ એક ભાગ છે. જેલમાં અમે આજે એવું કરીએ છીએ, જેલમાં એ લોકોને રક્ષાબંધનનું પર્વ ઉજવે છે, જે બાને એના બેન સાથે, એના મમ્મી સાથે મળે છે, એના ફેમિલી સાથે, જે લેડીઝ સાથે ખાસ એની મહત્ત્વની જે વસ્તુ છે અમે ગોઠવીએ છીએ અને મુલાકાત કરી આપીએ છીએ.